મારું નામ ભરવાડ રાજેન્દ્ર, ગામ રમાણા. જે વખતે જે બનાવ બન્યો ને ત્યારે હું ત્યાં હાજર હતો. હું બસ સ્ટેન્ડ દુકાન પર બેઠેલો હતો ત્યારે ધનસુરા બાજુથી ફોર્ચ્યુનર બ્લેક કલરની આવી, 7771 નંબરની, અને એટલી સ્પીડમાં આવી
GJ 1 WC.
કે બસ સ્ટેન્ડ ઉપર ત્યાં ઊભી રહી ગાય ગાય. એટલે અમે એને કીધું કે ભાઈ ધીરે ધીરે આવ, બૂમ પાડીને કીધું તો એ પાછો એની ગાડીમાં પાછી રિવેસ મારી, રિવેસ મારી એટલે અમે બૂમ પાડી એને. એટલે પછી એ ઉતરીને આવ્યો એટલે અમે હામાં ગયા, ઉતરીને આવ્યો એટલે અમે એને કીધું એટલે એને ગારામગાર ચાલુ કર્યું. એટલે અમે એને ઝઘડા ઝઘડી કર્યું એટલે આમ બીજા બે ચાર લોકો આવી ગયા. બે ચાર લોકો આવ્યા એટલે કીધું કે આપણે કંઈ કરવું નહીં, જવા દે એમ શાંતિ શાંતિ. એને એવું કીધું કે આ હવે જો હેડો તમને ઉડાડી દઉં છું ને આમ ને તેમ. તેને એ રીતે ગાડીમાં બેહારે મેં એને આમથી આમ માથાકૂટ કરવા જતા એટલે બે ત્રણ બીજા હતા એટલે એમણે કીધું કે જવા દો જવા દો. એને ઉડાડી દેવાની વાત કરી એટલે અમે કીધું જવા દો ચલો. અમે ત્યાં ઊભા જ હતા એટલામાં તે ત્યાં સ્કૂલ આગળ જઈ અને ત્યાંથી વારી, ત્યાંથી ગાડી વારી. બહુ પીધેલો જ હતો ટૂંકમાં, બોલવાના હોશ નતા. બે જણા હતા, પહેલાં એક ઉતર્યું પછી પાછું બીજું ઉતર્યું. સ્કૂલ કંદી ગાડી વાળી ત્યાં એક કોક છોકરું હતું, અમે જોઈ જ રહ્યા છીએ, ત્યાં એને ઉડાડતા ઉડાડતા રહ્યો અને ત્યાંથી એટલી સ્પીડમાં આવ્યો ને તેને ગાડી અમારા ઉપર નાખવી હતી, પણ ત્યાં પાછળ ટ્રેક્ટર હતું એના કારણે અમારા ઉપર ના નાખી અને ત્યાં સીધી જવા દીધી. સીધી એને મારવાના ઈરાદાથી જ એને પછી ઉડાડી જ દીધા. બે ત્રણ બાઈકો ઉડાડી દીધી.
કેટલા જણા ગયા હતા?
એક જણ ઘાયલ થયું છે અને બે ત્રણ બાઈકો પૂરી ટોટલ લોસ કરી દીધી છે.
એક જણ ઘાયલ છે.
ડેરી પર ચડી ગયા.
ડેરી ઉપર. બીજી પબ્લિક તો આમથી આમ નાહી ગઈ.
બીજા પોતાનો બચાવ.
મારું નામ ભરવાડ સતી છે, ગામ રમાણા. સાંજના ટાઈમે દૂધ ભરવાના ટાઈમે ધનસુરા બાજુથી ફોર્ચ્યુનર ગાડી આવી ઓવર સ્પીડમાં, બસ સ્ટેન્ડ આવીને બધા પબ્લિક બહુ હતી તો એને બધાને અડે ના અડે એવું કરી નાખ્યું. એટલે ગામના બે ચાર જણોએ કીધું કે ભાઈ તું શાંતિ શાંતિ જા એમ એમ કરીને થોડોક ઠપકો આપ્યો. એટલે એને શું કહેવાય કે કીધું કે ભાઈ તમે કોણ છો મને ઠપકો આપવાવાળા એમ, રમણાના ભરવાડોને તો હું મચડી નાખવાનો છે, એવી ધાક ધમકી આલીને જતો રહ્યો. તો મને બધાને એવું લાગ્યું કે ભાઈ ઘેર જતો રહ્યો એમ. પછી બીજી 5-10 મિનિટ પછી એ ગાડી આગળથી વાળી અને આવ્યો ઓવર સ્પીડમાં, તો એક ભાઈને ગંભીર ઈજા પહોંચી છે અને બીજા બધા 2-3 જણાનું વાગ્યું છે ને એવું બધું થયું છે એમ. અને છેલ્લા 2-3 કલાકથી અમે પોલીસ સ્ટેશન આવ્યા છે ફરિયાદ આપવા માટે.